કાર્ય કરો છો ને, એ કાર્ય આજ આમાં દેખાશે કે અમે શું કરી શકીએ છીએ અને અમે શું કર્યું છે. અને સરસ મજાની આજે તમે વાનગીઓ બનાવી છે, તો એમાં કાંઈ ખોટું પડશે નહીં. કેમ બેનો હોકારો આપતા નથી? હા, તમારા અવાજ વિના મજા તો નહીં આવે. જમવામાં થાળીમાં કંઈ બાકી ના રાખવું જોઈએ, કારણ કે અન્નનો અનાદર ના પૂર્ણામાં. તો આ બધા અહીંયા આપણે સાક્ષાત અન્નપૂર્ણામાં, એક તો તમે અન્નપૂર્ણા માત તો છો જ, તમારા બધા તમે બધા અન્નપૂર્ણા માત છો, કારણ કે તમે ફક્ત ને ફક્ત તમારા ઘર
નમસ્તે. આજ રોજ પોષણ ઉત્સવ અને તાળીઓના ગડગડાટથી આપણે એનું સ્વાગત કરી લઈશું, કારણ કે આ હાથ છે ને આપણા, એ હાથ આપણો એક રિમોટ જ છે અને આપણે એક્યુપ્રેશર કહીએ છીએ અને આપણા શરીર માટે આપણે તાળી સારી છે. તો મંચ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમસ્તુતે, દીપજ્યોતિ નમસ્તુતે, દીપજ્યોતિ પરબ્રહ્મ હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે. આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું.
એનો આવી જાઓ બેન.
તાલુકાના વિઠલાપુર સેજાનો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ થઈ રહ્યો છે. એમાં વિઠલાપુર સેજાના તમામ બહેનો, મંચસ્થ મહાનુભાવોનું હાર્દિક સ્વાગત કરું છું. મને અહીંયા કહેવામાં આવ્યું છે કે પોષણ ઉત્સવ વિશે પ્રાસંગિક ઉદ્બોધન કરવું. પોષણ ઉત્સવ શા માટે ઉજવણી કરવામાં આવે છે એના માટે હું ટૂંકી તમને રૂપરેખા સમજાવીશ. પોષણ ઉત્સવ આપણા માનનીય મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાને એક એવો વિચાર આવ્યો કે મિલેટ્સ અને ટીએચઆર વિશે. આપણા આઈસીડીએસના તેઓ શ્રી મંત્રીશ્રી છે અને મિલેટ્સ એટલે કે જે વિચરતી વાનગી, વિસરતી જતી વાનગી, એટલે કે અત્યારે દરેક લોકો ફાસ્ટફૂડ, પીઝા અને બર્ગરમાં પડ્યા છે અને આપણી જે જાડા દ્વારની જે આપણે વાનગી બને છે એ બધાને વિસરતી જાય છે. એટલે એમને એવો વિચાર આવ્યો કે આપણે છેવાડાના તાલુકામાં લાભાર્થીને ધ્યાનમાં રાખી અને આપણે વાનગીઓ બનાવડાવવાની અને આવી રીતના એક કાર્યક્રમ કરવાનો અને શક્ય હોય એટલી વાનગી લાભાર્થી જોડે બી લાવવાની, જેથી કરીને આનો પ્રચાર પ્રસાર થાય માટે આ કાર્યક્રમનું એક આયોજન કરવામાં આવ્યું છે. સાહેબ, આની અંદર એવી રીતના
સરપંચ શ્રી, આપણા તાલુકાના સીડીપીઓ શ્રી મીતાબેન, અમારા સાથી મિત્ર વિષ્ણુભાઈ, શાળાના આચાર્ય શ્રી ભરતભાઈ, અન્ય તમામ શિક્ષકો, આંગણવાડી અને બધાને એમ થતું હશે કે આટલા બધા ડબ્બા શેના ગોઠવ્યા છે.
કારું આવે.
અમે પણ જ્યારે આવ્યા ત્યારે અમને પણ નવાઈ લાગી હતી, પણ આ ઉત્સવનું નામ જ એવું છે કે પોષણ ઉત્સવ. અને પોષણનું આપણા જીવનમાં ઘણું બધું મહત્વ રહેલું છે કે બાળક જ્યારે જન્મે ત્યારથી લઈને છેક વૃદ્ધાવસ્થા સુધી પહોંચે ત્યાં સુધી એનું જે શરીર છે એ ખોરાકથી જ ચાલે છે. અને ખોરાક દ્વારા જે વિવિધ પ્રકારના જે પોષક તત્વો છે એ પોષક તત્વો જો નિયમિત રૂપે લેવામાં આવે તો આપણે ઘણી બધી બીમારીઓથી બચી શકીએ છીએ. એટલે મુખ્યત્વે આની અંદર બે વિભાગ છે, એક ટીએચઆર છે અને એક મિલેટ્સ છે. તો મિલેટ્સ વિશે પણ બધાને ખબર જ હશે કે યુનોની અંદર આપણા પ્રધાનમંત્રી શ્રીએ આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ જાહેર કરેલું. અત્યારની આપણી જે ખાવાની બધી હેબિટ છે, ગ્રામ્ય કક્ષાએ હજી થોડું સારું છે કે આપણે હજી બહુ એટલા બધા આગળ પહોંચ્યા નથી, પણ શહેરી કક્ષાએ વિચારીએ તો શનિ રવિ તો લગભગ બધા રાત્રે કોઈ ઘરે બનાવતા જ નહીં ખાવાનું, બધા હોટલમાં ખાવાનું અને પીઝા અને બેને વાત કરીને એવું બધું જાત જાતનું બધું ટેસ્ટમાં સારું લાગે પણ આગળ જતાં એ શરીરને ખૂબ નુકસાન કરતું હોય છે અને એના કારણે કોલેસ્ટ્રોલ વધવાના કારણે હૃદય સંબંધિત ઘણી બધી બીમારીઓ પણ થતી હોય છે. એટલે આજે આપ બધા બહેનો જે ઘણી બધી પ્રકારની વાનગીઓ બનાવીને લઈને આવ્યા છો એના માટે તમે ઘણી બધી મહેનત પણ કરી છે, એટલે સૌથી પહેલાં તો એ બધાને હું અભિનંદન આપું છું અને એવી શુભેચ્છા પણ પાઠવું છું કે મિતાબેને જેમ વાત કરી એમ કે આપણા માંડલ તાલુકામાંથી જ આ વર્ષે પણ છેક આપણે રાજ્ય કક્ષા સુધી પહોંચીએ અને આપણા તાલુકાને ગૌરવપૂર્ણ આગળ લઈ જઈએ. મારી વાણીને વિરામ આપું છું. Thank you.
ધન્યવાદ. આપણા ગુજરાતીમાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા, એટલે જેનું અન્ન સારું એનું શરીર સારું, એ કહેવતને સાર્થક કરતા અત્રે પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત આ શાળાના પટાંગણમાં ઉપસ્થિત ગામના પ્રથમ નાગરિક એવા લીલાબેન ભરવાડ તેમજ આપણા સીડીપીઓ બેન શ્રી મિતાબેન જાની, સાથે તાલુકા હેલ્થ ઓફિસર શ્રી રથવી સાહેબ, સાથે વિષ્ણુભાઈ ઉપાધ્યાય, આયસાબેન, આપ સૌ આંગણવાડી કાર્યકર બહેનો, હેલ્પરો, મારા શિક્ષક મિત્રો અને લાભાર્થીઓ, આપણે ખૂબ બધી જાગૃતિ લાવવી છે. મને એક વાત એ કહેવી છે કે ભાઈ, વિજ્ઞાન એવું કહે છે કે આપણો જન્મ થાય, બાળકનો જ્યારે જન્મ થાય એટલે આપણે ચૌદ પીએચનું બોડી લઈ અને સર્વે એક સાથે આ બોડીની ભેટ આપણને કુદરત દ્વારા મળતી હોય છે. પરંતુ બાળક જેમ જેમ મોટું થતું જાય એમ એની અંદર આપણે જુદા જુદા અન્નો થકી, જુદા જુદા આહાર થકી એ બોડી રહ્યું ને આપણું ધીમે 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 સાત પીએચથી પણ નીચે આવી જતું હોય. એટલે પીએચ એ એક લેવલ છે અને એ લેવલની અંદર એવું આપણને જોવા મળે કે દિન પ્રતિદિન કેન્સર જેવા ભયાનક રોગોએ ભરડો લીધો છે. પહેલાં આમ જોઈએ બાર ગૌએ બોલી બદલાય, બાર ગૌએ એવો એક કેસ મળે, આપણે એંસી નેવુંના દાયકાની વાત કરીએ તો એક કેસ મળે કે હા હા કેન્સર થયું, એટલે આમ આપણને હાશકારો આવી જતો એમ. અત્યારે આપણને નવાઈ નથી લાગતી કે માણસ તો કે કેન્સરથી ઉકલી ગયો હોય. કેન્સરના દર્દીઓ ખૂબ બધા વધી પણ ગયા છે. આપણે જાણીએ છીએ કે પંજાબની અંદર એક સ્પેશિયલ કેન્સર ટ્રેન ચાલે છે. એ દિવસો દૂર નથી મિત્રો કે ગુજરાત પણ આની અંદર હરણફાળ ભરી રહ્યું છે. એટલે આપણે અટકાવવું છે અને એનું સૌભાગ્ય તમે સૌ બહેનો લઈ શકો તેમ છો. કેમ? કારણ કે ગુજરાત સરકાર સૌથી વધુ આપને વાલા અને માનીતા પણ કર્યા છે કે આંગણવાડી એક એવું ક્ષેત્ર છે કે બાળકને નાનપણથી જ બાળકને અને એના વાલીને સીધા કોન્ટેક્ટમાં રહી શકે એવું ક્ષેત્ર હોય ને તો એ આંગણવાડી છે. એટલે આપણે એવું કરી શકીએ કે બાળકનું નાનપણથી જ પોષણ મળી રહે એ માટે થઈને જુદી જુદી વાનગીઓની જુદા જુદા
કિશોરીઓ સશક્ત નારી છે. નિરોગી કિશોરીથી સમાજ સ્વસ્થ રહે છે.
The Bluetooth device is ready to pair.
આખી એ આગળ એ આગળ વિડીયો શાળાના
આશ્રુતિબેન,
બાળકોએ પણ.
હા આવે છે. એમાંથી વાનગી આપણે આ મિલેટ વર્ષમાં જેમનો નંબર આવ્યો છે અને સિલેક્શન થયું છે, પ્રમાણપત્રો એમને વિતરણ કરી દે. સરપંચ શ્રી, ઢોકળા આપણે કોને છે? આ ડીશ બતાવી હતી ને આપણે. દાળ દાળ બાટી વાળા પુષ્પાબેન પ્રકાશભાઈ પીપી.
બોલો અન્નપૂર્ણા માત કી જય. કિશોરીઓ અને મહિલાઓને કુપોષણ મુક્ત, સ્વસ્થ અને સશક્ત કરવા વચન આપું છું. રાષ્ટ્રીય પોષણ માસ દરમિયાન હું દરેક ઘર સુધી યોગ્ય પોષણનો સંદેશો પહોંચાડીશ. યોગ્ય પોષણ એટલે પૌષ્ટિક આહાર, શુદ્ધ પીવાનું પાણી, સાથી ટેવો અને પ્રવૃત્તિઓ. હું પોષણ અભિયાનનો એક દેશવ્યાપી જન આંદોલન બનાવીશ. દરેક ઘર, દરેક ભાઈ બહેન અને દરેક શાળા, દરેક ગામ અને દરેક શહેરમાં આ જન આંદોલન.
અંદર સુપોષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપ શું કહેશો? આપનું નામ પરિચય સાથે કહેશો.
હું પોતે મિતાબેન જાની, ઇન્ચાર્જ સીડીપીઓ માંડલ. આજ રોજ પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવે, તેમાં માંડલ ઘટકના વિઠલાપુર સેજાના તમામ લાભાર્થી તેમજ આંગણવાડી કાર્યકર તેમજ હેલ્પર બહેનોએ લાભ લીધેલ. તેમાંથી મિલેટ્સ તેમજ ટીએચઆરનો ઉપયોગ કેવી રીતે કરવાનો તેનું માર્ગદર્શન આપવામાં આવેલ.